ની ચડ્ડી પહેરાવે કે ની ઝાડા પેશાબ થાય કે કોઈ જ નહીં થાય.
હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. જેટલા પણ અમારા ચાહક મિત્રો છે, તમામ લોકોને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામનાઓ. આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે. તમામ લોકોને મહાદેવ ભોળાનાથ બધાની મનોકામના પૂરી કરે. તમે જે માગો એ મહાદેવ તમને આપે, તમારા ધારેલા તમામ કાર્યો પૂરા કરે. અત્યારે હું છું દક્ષિણ ગુજરાતમાં શ્રાવણ મહિનાના પહેલા દિવસે, પણ હું તમને થોડુંક પાછળ જઈશ. કાલે રાત્રે મને એક ફોન આવ્યો કે વલસાડમાં વર્ષાબેન રાઠોડ, દિનેશભાઈ રાઠોડા આ દંપતી છે, એમના હસબન્ડ છે પેરાલિસિસથી ગ્રસ્ત છે. છેલ્લા ત્રણ વર્ષથી ખૂબ હેરાન થઈ રહ્યા છે. વરસાદના લીધે એમનું ઘર પડી ગયું છે. રાત્રે દસ વાગે મને મેસેજ આવ્યો કે આવું છે. કપિલભાઈ છે, ટીચર છે, વલસાડના છે, એમણે મારા બહુ સારા મિત્ર છે, એમણે મને કીધું કે ભાઈ નીતિનભાઈ આવું છે. એટલે મેં કીધું કાલે સવારે હું આઠ વાગે આવું છું. મારી જે કડિયાઓની ટીમ છે સૌરાષ્ટ્રથી, મેં ત્યાં એમને કીધું કે ભાઈ તમે નીકળી જાઓ રાત્રે. ઇવન મારું દેવગામમાં ઘર બની રહ્યું છે, તો એનું કામ કમ્પ્લીટ થઈને આ લોકો ઘરે જતા હતા અને મેં એમને કીધું કે ભાઈ આવું આવું છે અને આપણે આવી રીતના કરવાનું છે. તો એ લોકો રાત્રે બાર વાગે નીકળી ગયા છે. એ લોકો નીકળી ગયા છે ને અમે લોકો સવારે આઠ વાગે, એટલે કે અત્યારે નીકળી ગયા છે અને નીકળીએ છીએ. ત્યાં કડિયાઓની ટીમ આખી રાત ગાડી ચલાવીને પહોંચે છે વલસાડમાં અને અમે પણ વલસાડમાં પહોંચીએ છીએ. આ દંપતી ખૂબ જ હેરાન થઈ રહ્યું છે અને એમના હસબન્ડ છે પેરાલિસિસથી ગ્રસ્ત છે. આ બેન આજુબાજુમાં માગીને ખાય છે અને એમનું ઘર વરસાદના લીધે પડી ગયું છે. અને ઇવન દક્ષિણ ગુજરાતમાં આ વર્ષે વરસાદ બહુ વધારે થયો છે, તો આવનારા દિવસોમાં આપણે દક્ષિણ ગુજરાતમાં કામ કરશું. જેટલા આહવા છે, ડાંગ છે, વાપી, વલસાડ, ધરમપુર, નવસારી, એની આજુબાજુમાં જેટલા પણ ગામડાઓ છે એ ગામડાઓમાં આપણે કામ કરવાનું છે. તમારી આજુબાજુમાં આવા કોઈ ગામો હોય જ્યાં જરૂરિયાતમંદ હોય અને જેમના ઘર પડી ગયા હોય, જે હેરાન હોય, એવા તમામ લોકો અમને મેસેજ કરજો. હવે ફિલહાલ આપણે જઈએ છીએ વલસાડ અને આપણે એમના માટે શું કરી શકીએ છીએ જાણીએ છીએ.
બધી જ જાતની તકલીફ પડે, એકલી બધી તો શું કરવાનું પણ એમ કરીને તો પછી મેં આવ્યા કરી. પાણી બધું નીચેથી આ બધું ભરાય છે, આ બાજુનું પાણી તો બધું ઘરમાં પતરા એમ કરીને લાખ્યા તેઓ તૂટી પડ્યા.
હમ
એટલે મેં કંઈ કર્યું જ નહીં પછી.
હમ
આમ તેમ કામ કરીને લાવીને ખવડાવ્યા કરું એને. ને હવે પછી બધું મારે જ કરવાનું, કોઈ નહીં હોય ત્યાં ઉઠાડવાનું મૂકવાનું. આ બાજુ આમ તેમ બે માણસને હોટી કાઢવાનું, પછી ઉચકામાંથી થોડું ઉચકાય જે માણસને એને પેલો પેલો દેખાય.
ઢબડા કાલે ચડ્ડી કપડાં તો પહેરાવાય નહીં.
હમ
હા, કઈ બી નહીં પહેરાવે એનાથી. એના લીધે આ દુઃખી થવા પડે ને ભાઈ, કરું બી હું ને ભાઈ કે ભાઈ ખીજવાનું, પછી જીયા કર, પછી જ્યાં કર બેઠા આમ તેમ આમ તેમ રહીને પછી આવું તો અહીંયા જ આવું મેં, બીજે કેટલે નહીં જામ મેં. એને મૂકીને ની ચડ્ડી પહેરાવે કે ની ઝાડા પેશાબ થાય કે કોઈ જ નહીં થાય. આની પટેલ મન નીચે ઉતાર, નીચે ઉતારે કે કોઈ હોય તો નીચે ઉતાર ને કોને આ કપડાં ફાડી ફાડીને નાખીને આપું મેં. પછી હું કરું? મેં બી કામ કરવા જાઉં, ઘેરા કરવા જાઉં કે એનું કરવા જાઉં? તમે હાથે નહીં માને ને તો આટલે મેં હાબુ બી લાવેલી છે, બોલ. નવડા દોડાના મેં આજો આના હાબુ. હમ આ હાબુ બી લાવેલી છે એના હાર તો ને કટી કટી સેવા કરું, બહુ આપણે કરું ને. એક તો ભાઈ હાથ ભાંગી ગયેલો મારો, રસોડામાં કામ કરી કરીને તો પડી ગયેલી મેં. હમ ને હાથ જોઈને મારા હાલા આખો ભાંગી ગયેલો, પ્લાસ્ટર પ્લાસ્ટર બધું કરેલું, આ અણી નીકળી ગયેલી હાલી.
તો તમે બે એકલા જ રહો?
હા હા અમે બે જ જણા રહીએ અહીંયા હવે. ને મારા ત્યાંથી સારા કે નહીં, આ બસ સારો કોઈનો સહારો જ નહીં મળે. મહેનત કરું, લાવું, મૂકું ને એને હરખો કરું ને ત્યાં તમે પોટું મારી મૂકું ને હુવાડું તમારું આની પર હું આની પર હુવાય કે પેટી મેં દેખડાવી. હા, ઉપર હુઈ રે મેં.
આ પેટી પર હુઈ જાઓ?
હા, એની પર હુઈ રે. એક કાની હુવાય બી નહીં, આખો દાડો મહેનત કરતો ભી. આની હાટે આ બીજી વારનું ઘેર તૂટ્યું એમ કે બે વારનું આ ઘેર તૂટ્યું છે આની હાટે.
હમ એટલે આની પહેલાંય તૂટી ગયું હતું?
હા, અગાડીઓ તૂટી ગયેલું તો ત્યારે મેં આ પતરાને એમ કરી લઈ આવીને પછી લાખ્યા ઉપર એમ ને પછી લાખીને આટલું હરખું કર્યું.
હમ હમ
આના હારું સર પછી તે બાજુ વાછટ ને એમ કરી નહીં લાગે એમ કરીને આ બધું બાંધ્યું મેં. હા
અને આ જમવાનું ને બધું તમે જ કરો?
હા, મેં જ કરું. ડુંગળી હોટી મેં દવા કરી એની ડુંગળી હોટી આપણા વલસાડથી સિવિલનું દવાખાનું ત્યાં થઈ ગયું. ડુંગળી હોટી લઈ ગઈ બધી દવા. હમ બધી સેવા મેં કરી પણ નહીં મેર પડ્યું.
લાઈટ, પંખા કાંઈ નહીં, એમનેમ પડ્યા રહો.
એટલે તે કહે જ નહીં, અમે રહી તો કે નહીં ટક.
કામ હોતન કરો તમે અને હારે આમની સેવાય કરો ને પાછું સવાર સાંજ જમવાનું બનાવો.
હવે જે કરતે તમે કરો. આ બાજુ કામે કોઈ કામ કરવા જાય કે.
તમે જાતે જ ટોયલેટ બાથરૂમ બધું તમે જાતે જ કરાવો કે કોઈ આવે મદદ કરે?
હા, બધું મેં
હા,
કપડાને એમ કરીને ફાડીને આપું એને.
હમ
હા, કપડાં મારા ફાડીને આપું.
વર્ષાબેન રાઠોડ અને દિનેશભાઈ રાઠોડ આ છેલ્લા ત્રણ વર્ષથી હેરાન થઈ રહ્યા છે. એમના હસબન્ડને જ્યારથી પેરાલિસિસનો આંચકો આવ્યો ત્યારથી. આ તમે જે બેડ જોવો છો એમાં વરસાદમાં હેરાન થઈને રહી છે. ઘર પડી ગયું છે એમનું, આ બીજી વખત ઘર પડી ગયું છે એમનું, અને એમની રિક્વાયરમેન્ટ ઘરની છે કે ઘર બની જાય તો સારું છે, તો આપણે એમનું ઘર બનાવ્યું છે. વલસાડ જિલ્લાનું ભદેલી ગામ છે આ, અને આપણે બે દિવસમાં અમને ઘરની રિક્વાયરમેન્ટ છે પૂરી કરીએ છીએ. વરસાદનો માહોલ છે તો બે દિવસમાં એનું ઘર આપણે તાત્કાલિક ધોરણે પૂરું કરીએ છીએ.
ખાલી આ પેલી બનાવેલી છે, સીડી બનાવેલી છે એના નીચે તો. આ લીધું, આ લાકડાની સીડી બનાવેલી છે. હમ નાની પર હારી આવી રીતે મેં હુઈ જાય.
ઓહો,
હમ આની પર હુવાય બી નહીં પછી તભી મેં ટકી રહું.
આ આ બેગ છે અને આ આ લાકડા છે, આના પર રાત્રે સૂવે છે માજી.
હમ બસ આ હાલી આ બે જ ખુરશીના આધાર.
એમનું મકાન તૂટી ગયું છે. એમને ત્રણ ચાર વર્ષથી પેરાલિસિસ છે, તો એને ટોયલેટનો ને એનો બી ખાસો એવો પ્રોબ્લેમ છે. વર્ષાબેન પોતે મજૂરી કરે છે અને એમના હસબન્ડનું ધ્યાન રાખે છે. બહુ હેરાન થાય છે. ચોમાસાના લીધે આખું મકાન આ એમનું પડી ગયું અને અત્યારે એ લોકો જસ્ટ અહીંયા એક જ ખાટલો છે એની અંદર રહે છે. અને એ ભાઈ પોતે પેરાલિસિસ થઈ ગયેલા છે એટલે ઊભા થઈને ક્યાંય જઈ નથી શકતા. રસોઈ બી ત્યાં જ આગળ બનાવે છે. પેલા બેન મજૂરી પર જાય અને એ ભાઈનું બી ધ્યાન રાખે. એમને ટોયલેટ ને એવું કંઈ બી છે તો એ ખુદ જ કરાવે બધું. એટલે ખૂબ જ હેરાન થાય છે ટૂંકમાં એમ.
જેસીબી આવી ગયું છે, હવે જેસીબીથી આપણે ઘર પાડીએ છીએ. દેવલની તબિયત આજે સારી નથી તો એ આરામ કરે છે. દેવલ હોઈ જાતું એવું હોય તો તો એ આરામ કરે છે અને આપણે જેસીબીથી ઘર પાડીએ છીએ. રાકેશની ટીમ ભરૂચમાં છે, ભરૂચથી એ લોકો આવી રહ્યા છે, ઓલ the way from સૌરાષ્ટ્રથી એ લોકો આવી રહ્યા છે. તો રાતે બાર વાગે એ લોકોએ ગાડી ચલાવવાની શરૂઆત કરી હતી અને સવારે ભરૂચમાં ટ્રાફિકમાં સલવાઈ ગયા. એ જેમ તેમ કરીને અહીંયા પહોંચ્યા છે. તો જેસીબી એ લોકો આવે એ પહેલાં અમે જેસીબીનું કામ કમ્પ્લીટ કરીએ છીએ. જેસીબીનું કામ કમ્પ્લીટ થાય એટલે એ લોકો એનું કામ સંભાળતા થાય.
उसमें वो घर में वो नहीं था, ताकत नहीं था, पूरा गिर जाता है, ऐसे ही दब के मर जाता आदमी। और सीमेंट देखो ना, ईटा वोटा सब ऐसे ही।
જેસીબી વાળા ભાઈ એવું કહે છે કે વધારે વરસાદ પડ્યો હોત તો ઘર પડી જ જાત, કેમ કે સિમેન્ટથી માંડીને કોઈ પણ વસ્તુ વપરાણી નથી બરાબર. બે બાથી દીવાર નમી ગયેલી હતી. ગરમી આજે બહુ જ છે.
આજ માટે આટલું છે. આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને મહાદેવે પહેલા દિવસે સારું કામ કરાવ્યું છે. આજે દુઃખ એ વાતનું થયું કે માજી લાકડા પર બે સુટકેસ અને એની ઉપર એક કાગળ નાખીને સૂતા હતા. એક બાજુ પડખું ફરતા હતા અને એક બાજુ પડખું ફરાય એમ નહોતું. એવી બધી સિચ્યુએશન કીધી, દુઃખની વાત હતી આ. પણ આજે નિમિત્ત આપણે બનીએ છીએ. શ્રાવણ મહિનાના દિવસોમાં આ સારું કામ થવા જઈ રહ્યું છે, તો બે દિવસમાં એમનું ઘર કરશું. તમામ લોકોને ફરી પાછું કહીશ કે શ્રાવણ મહિનામાં થાય તો લોકોની મદદ કરજો, હેલ્પ કરજો. ભગવાન ક્યારે આપણી પાસે માગતો નથી, પણ હા, આપણે કોઈને કંઈ આપશું કે કોઈના માટે કરશું તો મહાદેવ હંમેશા આપણાથી ખુશ થશે. આજ માટે આટલું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી તમામ લોકોને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામનાઓ. સપોર્ટ કરતા રહેજો, મદદ કરતા રહેજો. શ્રાવણ મહિનામાં બને એટલા પુણ્ય કમાજો. જય ભોળાનાથ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.